દેવગઢ બારિયા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરાશે. 14મી ઓગસ્ટે યોજાનાર તિરંગા યાત્રામાં જોડાવા નાગરિકને રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા અપીલ કરવામાં આવી અને સર્વે સાથે મળી આ તિરંગા યાત્રામાં ભાગ લેવો તેવું જણાવ્યું હતું. જેમાં ઉપસ્થિત પાલિકા પૂર્વ પ્રમુખના અને સામાજિક કાર્યકર નીલભાઈ સોની તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજી યુસુફ પટેલ, હાજી ઇલિયાસ મંસૂરી, હાજી આસિફ મંસૂરી, સિકંદર રામવાડા, એસકે મોટર્સ સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા.
આવનારા આઝાદીના અમૃત મહોત્સવની 15મી ઓગસ્ટનો જે સમગ્ર દેશ ઉજવી રહ્યો છે એના ભાગરૂપે દેવગઢ બારિયા ખાતે પણ આ વર્ષે અમે જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટના દિનની ઉજવણી આજે કરવાના છે. એની પૂર્વે આગલા દિવસે સમગ્ર દેવગઢ બારિયા શહેર અને ગામડાની અંદર તિરંગા યાત્રા કાઢીને તમામને દેશ માટેનો પ્રેમ, દેશની ભાવના, દેશની સુખાકારી, સમાજની સુખાકારી, તમામ સમાજો એકત્રિત સાથે મળીને ભાઈચારો આજીવન આ દેશની અંદર રહે એના માટેની આજે દેવગઢ બારિયા નગરના મારા સૌ નાગરિકોની સાથે આજે બેઠક હતી, એમાં ચર્ચા કરી છે. 14મી તારીખે અમે તિરંગા યાત્રા કાઢીશું અને 15મી ઓગસ્ટના દિવસે અમે ધ્વજવંદનનો કાર્યક્રમ દેવગઢ બારિયા ખાતે કરવાના છે.